तो रास्ता मत मोड़ना, जो भी मन में हो वो सपना मत तोड़ना। कदम कदम पर मिलेगी मुश्किलें आपको, बस सितारे छूने के लिए ज़मीं मत छोड़ना। તમે બોર્ડના વિદ્યાર્થીઓ છો. પરીક્ષા તમને પાસ કે નાપાસ કરવા માટે નથી આવતી. પરીક્ષા તો તમે કેવી રીતે પરિસ્થિતિનો સામનો કરો છો તેની હિંમત આપવા માટે આવે છે. સફળતા માટે કોઈકે સરસ કહ્યું છે, મહેનત ઇતની ખામોશી સે કરો, મહેનત ઇતની ખામોશી સે કરો કે સફળતા પૂરી દુનિયા में શોર મચા દે. જિંદગીનો નિયમ કેવો છે સાહેબ, ખબર છે? પૈસા હંમેશા નામ અને કામની પાછળ રહે છે. ઓળખ બનાવવા માટે ઘણા સમાધાન કરવા પડે છે. કંઈક મેળવવું હશે તો કંઈક ખોવું પડશે. આ જિંદગીનો નિયમ છે. જો સાહેબ ચિંતામાં રહેશો તો ખુદ બળશો. હું તો બહુ કહું છું આ. જો સાહેબ ચિંતામાં રહેશો તો ખુદ બળશો, પણ મોજથી રહેશો ને તો દુનિયા બળશે. તમારે દુનિયાની વાતો સમજવાની જ નથી, કેમ કે દુનિયા કા હૈ સબસે બડા રોગ, ક્યા કહેંગે લોગ. જોર જોરથી ડાન્સ કરશો તો લોકો ગાંડા કહેશે, ધીમે ધીમે કામ કરશો તો લોકો ટાઢા કહેશે, ફટાફટ કરશો તો ઉતાવળા કહેશે, કોઈ ભૂલ થઈ જાય તો સલાહકાર વધી જશે, મજબૂત થઈને રહેશો તો લાગણી વિનાના કહેશે. આ દુનિયાને હું કે તમે પોકી શકવાના નથી સાહેબ, કારણ કે દુનિયામાં 90% લોકોએ સમાજ શું કરે છે તેનું ધ્યાન રાખવા માટે જ જન્મ લીધો છે. જીવન ઘણું જ ટૂંકું છે. વાલા, ઈશ્વરનું બેસ્ટ સર્જન એટલે માણસ છે. આપણે કેવા છીએ તેનું સર્ટિફિકેટ આપણે સમાજ પાસેથી લેવાની જરૂર નથી. તમારા હૃદયને પૂછો, હૃદયને વિશાળ બનાવો, નીતિને ગતિને વિશાળ બનાવો. મગજ નામની વસ્તુની અંદર સાહેબ ઈર્ષ્યા, નિંદા, નફરત નામની એપ્લિકેશન કોઈથી ડાઉનલોડ ન કરવી. જિંદગી હેંગ થઈ જાય મારા વાલા, હેંગ થઈ જાય. માણસનો અંદરનો હું જ્યારે મોટો થાય છે ને ત્યારે જ હુંનું પતન થાય છે. ગમે એટલા મોટા થઈ જજો, પણ અંદરના વિદ્યાર્થીને ક્યારે મરવા ન દેતા સાહેબ. અને આપણી મહેફિલમાં બધા નીચું રાખીને આપણી વાહ વાહ કરે ને તો એમ ના સમજતા કે આપણા ગુલામ છે, કારણ કે બધા પોતપોતાની ગલીના બાદશાહ જ હોય છે. બીજાને ડરાવવા વાળાને અંદરથી ડરતા બહુ જોયા છે. શંકાશીલ માણસોને મોટા જહાજોમાં મરતા જોયા છે અને ઈશ્વર ભરોસે રહેનાર બાંધી તૂટેલી નાવમાં પણ તરતા જોયા છે. પ્રેમના સંબંધમાં બુદ્ધિનું કોઈ કામ નથી. પૃથ્વી કોઈના બાપના ઓર્ડરથી થોડી પડે છે. આ સ્ફૂર્તિ ભોળપણને ચાહે છે, એટલે તો નિખાલસ.
માણસોની આસપાસ બુદ્ધિશાળીઓ ફરે છે. યાદ રાખજો, અહીંયા મારા અને તમારા નિયમોને, સિદ્ધાંતોને કોઈ વેલ્યુ નથી, કારણ કે આપણે જેના ઘરમાં ભાડે રહેતા હોઈએ ને સાહેબ, એના ઘરની દિશા અને દશાના વાતાવરણ વિશે તેના માલિકને જ ખબર હોય છે. અને આપના માલિક પરમાત્મા છે. એના નિયમોને સિદ્ધાંતોથી આપણે ચાલવું જોઈએ. એક વાત કરું, સપના અપના હોતા હે સપના. અપલોડ તો તરત થઈ જાય છે, પણ પૂરા ડાઉનલોડ કરતા જિંદગી નીકળી જાય છે. જીવનમાં માણસને થાક શેનો લાગે છે સાહેબ, ખબર છે? આખી જિંદગી મેં આની માટે આ કર્યું, છતાં પણ એ વ્યક્તિએ મારા માટે કાંઈ કર્યું નહીં. આ અપેક્ષા માણસના જીવનને થકવી દે છે. ને મોટી વાત તો એ છે કે આપણે ઘણું બધું જીવનમાં જતું કરી દઈએ છીએ, પણ છેલ્લે એક વાત લઈને ઊભા રહીએ કે મેં આના માટે કેટલું જતું કર્યું, પણ આપણે એ વાતને જતી નથી કરતા. આપણે કોઈને ઊંચકીને ચાલી રહ્યા છીએ એ બહુ જ મોટો વહેમ છે સાહેબ. જો આપણે સફળ થવું હોય તો આપણે ત્રણ વ છોડવા પડશે. જો આપણે સફળ થવું હોય તો આપણે ત્રણ વ છોડવા પડશે. ફર્સ્ટ વટ, વટ મૂકી દેવો પડે સાહેબ હો. વતન, અને સેકન્ડ થર્ડ તો એ જ છે કે વ્યસન. જેમને આ છોડ્યું છે તે આજના પ્રસંગમાં સ્ટેજ પર પોતાનું સ્થાન શોભાવી રહ્યા છે. એકવાર નીચે નજર નાખીને જોજો, મને અને તમને પણ કોઈ ઊંચકીને ચાલી રહ્યું છે. સફળ લોકો પોતાના નિર્ણયથી દુનિયાને બદલી નાખે છે સાહેબ. સફળ લોકો પોતાના નિર્ણયથી દુનિયાને બદલી નાખે છે, જ્યારે અસફળ લોકો દુનિયાના ડરથી પોતાના નિર્ણય બદલી નાખે છે. વહાણ દરિયા કિનારે હંમેશા સલામત હોય છે, પણ એ દરિયા કિનારે રહેવા માટે નથી સર્જાયું. આ વાક્ય જીવનમાં જોખમો ખેડવાની સલાહ આપે છે. જોખમો ઉઠાવ્યા સિવાય સફળતા મળતી નથી. જિંદગી મસ્ત છે વાલા, મોજથી જીવજે. અંતે તો હું મારા વિદ્યાર્થીઓ માટે એક જ શબ્દ કહીશ, થોડી લાઈનોમાં પતાવી દઈશ. અંતે મારે કંઈ કહેવું નથી એમને જાજુ, એમને ખબર છે કે મેં ઘણું કહ્યું છે. सोच तो आपकी होगी मगर आवाज देंगे हम, ख्वाब तो आपने देखा मगर आगाज देंगे हम। विदाई पर हमारी ओर से उपहार इतना है, इरादे आपके होंगे मगर परवाज देंगे हम। અસ્તુ, જય હિન્દ, જય ભારત.